ગુડ મોર્નિંગ તાલીમાર્થી મિત્રો. સેમેસ્ટર 2 તમે સારા એવા માર્ક્સ સાથે પાસ કરી સેમેસ્ટર 3માં પ્રવેશ કરી ચૂક્યા છો. આજે આપણે એક એવા વિષયની સમજ મેળવવાની છે જેનું જ્ઞાન તમારી જોડે છે, પણ તમે એક શિક્ષક તરીકે આગળ તો જઈ રહ્યા છો, વિદ્યાર્થીને સારું જ્ઞાન પણ આપવાના છો, પણ તમે પોતાનું સમજ કઈ રીતે મેળવો છો તે ખ્યાલ છે? એની સમજ મેળવવાની છે. એટલે કે આપણો આજે વિષય છે સ્વની સમજ, અન્ડરસ્ટેન્ડિંગ the self. આપણો વિષય કોડ છે C03, C03, સ્વની સમજ, અન્ડરસ્ટેન્ડિંગ the self. આ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો પુસ્તકની પ્રિન્ટ, સ્વની સમજ, understanding the self, C03, semester 3, જે આપણે રજૂઆત યુનિટ વાઇઝ કરવાના છે. તો આપણે યુનિટ 2, એકમ 2, સ્વ, સમાજ અને સંવેદના તાલીમ. એકમ 2, સ્વ, સમાજ અને સંવેદના તાલીમ. એમાં પ્રકરણ 5, સ્વ, શાળા અને સમાજ, સેલ્ફ, સ્કૂલ એન્ડ સોસાયટી. તમે શાળા અને સમાજ વિશે તો જાણો જ છો, શાળા કોને કહેવાય અને સમાજ કોને કહેવાય. પણ સ્વ શબ્દ તમારા માટે એક નવો છે. ઘણા તાલીમાર્થી જાણતા હશે સ્વ એટલે સેલ્ફ. કોઈ સાંભળ્યું છે કે સેલ્ફ ડેવલપમેન્ટ, સેલ્ફનો કઈ રીતે વિકાસ કરવો, સ્વનો વિકાસ કઈ રીતે કરવો એ આપણા ઉપર રહેલું છે. આપણે શાળામાં શિક્ષણ તો આપી દઈએ છીએ શિક્ષક તરીકે, સમાજમાં પણ એક સારું એવું જ્ઞાન પણ આપી દેતા છે કોઈને એક સારા કાર્યો કરવા માટે. આપણે બધાને હંમેશા હેલ્પફુલ થતા હોઈએ છીએ, પણ આપણે પોતે કેવા છે એ ગુણ કોણ જાણે છે? એનું વાત આપણે આ પ્રકરણમાં વાત કરવાની છે. એના મુદ્દાઓ છે 5.1, પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન. કોઈ પણ પ્રકરણ શરૂઆત કરતા હોય ત્યારે ઇન્ટ્રોડક્શન આપવી જરૂરિયાત છે. તે પરીક્ષામાં પણ પ્રસ્તાવના લખતા હશો અને પછી પ્રશ્નનો જવાબ લખતા હોય છે. તો 5.1માં છે પ્રસ્તાવના. 5.2, સ્વવિકાસમાં શાળાની ભૂમિકા, the role of school in self development. 5.3, સ્વવિકાસમાં સમાજની ભૂમિકા. આપણો સ્વવિકાસમાં સમાજ કઈ રીતે આપણી ભૂમિકા ભજવીએ છીએ એની રજૂઆત કરી, the role of society in self development. 5.4, સમાજ સાથેની આંતરક્રિયા. તમે સમાજ સાથે કઈ રીતે આંતરક્રિયા કરો છો, વ્યવહાર કઈ રીતે કરો, એની રજૂઆત કરવાની છે. ત્યારબાદ 5.5, સહમિત્રો સાથેની આંતરક્રિયા. તમે તમારા મિત્ર વર્તુળ સાથે કઈ રીતે વર્તનનો વ્યવહાર કરો છો, સારા ખરાબ, એની વાત કરવામાં આવે છે. છેલ્લે આપણે 5.6માં ઉપસંહાર અને છેલ્લે સ્વાધ્યાય.
તો આપણે આ પ્રકરણમાં સ્વ, શાળા અને સમાજની તો સમજૂતી મેળવી, પણ આમાં આપણે પ્રસ્તાવના દ્વારા સમજીશું. સ્વનો તમે વ્યાખ્યા અગાઉના યુનિટમાં સમજી ગયા હશો. યુનિટ 1માં સ્વ એટલે શું? પોતાની જાતને વિષય વસ્તુ બનાવવા માટે વિચારો, લાગણીઓનો સમૂહ. એટલે પોતાની જાત સાથે કઈ રીતે વ્યવહાર કરો છો, એને વિષય વસ્તુ કઈ રીતે બનાવશો એની વાત એટલે સ્વ. સ્વ એટલે હું, મારાપણું, હું કઈ રીતે રજૂઆત કરું છું, હું આવે ત્યાં સ્વ. સ્વની રજૂઆત તમે પ્રકરણ 1માં જોયું હશે કે હું દેખાવમાં સુંદર છું, હું શારીરિક શક્તિઓમાં નબળો છું, હું લોકો સાથે સરળતાથી ભળી શકું છું, મને ટીવી પર રિયાલિટી શો જોવા બહુ ગમે છે, ગમતા નથી, હું આનંદી સ્વભાવ ધરાવું છું, મને જૂના ફિલ્મ ગીતો સાંભળવા બહુ ગમે છે. આ બધું સ્વમાં જોવા મળતું હોય છે. સ્વ, હું કેવો છું, કેવો નથી, મને કેવો શોખ છે, હું જ્યાં શબ્દ આવે એને આપણે સ્વ કહીએ છીએ. અને શાળા તો તમે જાણો છો, શાળામાં શિક્ષણ આપવામાં આવતું હોય છે, ત્યાં વિદ્યાર્થીઓને કઈ રીતે જ્ઞાન આપવું, કઈ કઈ પદ્ધતિઓથી, કઈ કઈ કૌશલ્યોથી આપણે શિક્ષણ આપતા. સમાજમાં પણ આપણે સેવા કરતા હોય, સમાજમાં કોઈ નબળો હોય એને આર્થિક સહાય હેલ્પફુલ થઈ જતા હોય છે. એ રીતે આ પ્રકરણમાં આપણે સમજવાનું છે. 5.1 છે પ્રસ્તાવના. ઘણી વખત આપણે વડીલો કે ચિંતકોના મુખેથી એવું સાંભળ્યું છે કે માણસ કેટલું જીવે છે તે કરતાં કેવું જીવે છે તે વધુ મહત્ત્વનું છે. આપણે જીવન તો જીવી રહ્યા છે, કઈ રીતે જીવીએ છીએ એનું વધારે મહત્ત્વનું છે કે માણસ જીવે છે. આપણે જેમ જેમ ઉંમર થતી જાય તેમ એમ આપણે જીવન જીવતા હોય છે, પણ આપણું જીવન કઈ રીતે વધારે મહત્ત્વ ધરાવીએ છીએ તે મહત્ત્વનું છે. આ વાત વ્યક્તિની ઉંમર કરતાં તેને પોતાના અનુભવો થકી પોતાનો કેવો વિકાસ સાધ્યો છે તેની સાથે નિસ્બત ધરાવે છે. આ વાત વ્યક્તિ ઉંમર કરતાં જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ આપણા ઘણા બધા અનુભવ થતા હોય છે, સારા ખરાબ, એ અનુભવ થકી આપણે ઘડાતા હોઈએ છીએ અને આપણો વિકાસ સાધતા હોઈએ છીએ કે આપણામાં શું સુધારો કરવો છે. આપણને સારા અનુભવ થયા છે તો આપણે થોડુંક વધારે સારું થવા માટેના પ્રયત્નો કરતા, જો ખરાબ અનુભવ થયા હોય તો આપણને એમાં સારી રીતે આગળ કઈ રીતે વિકાસ કરવો એ રીતે આપણે એનો સંબંધ વિકાસ કરતા હોઈએ છીએ. આપણે જાણીએ છીએ કે વ્યક્તિ જન્મજાત સાથે અનેક સંભાવનાઓ લઈને આવે છે. એટલે બાળક જન્મે છે એટલે આપણે ઘણા બધા સપના આપણા માતા પિતા એ શું વિચારેલા હોય છે કે ભાઈ મારો બાળક શિક્ષક બને, ડૉક્ટર બને, એન્જિનિયર બને, ઘણા બધા એવા ઘણા બધા સપનાઓ દેખેલા હોય છે. એવી સંભાવના લઈને જન્મતો જ હોય છે. પછી એને એવું વાતાવરણ મળે છે કે પોતાના સ્વનો કેવો વિકાસ સાધે છે તેની પર સઘળું અવલંબન છે. એટલે પછી આપણે આટલા બધા સપના દેખ્યા હોય વકીલ બનવાના, ડૉક્ટર બનવાના, એન્જિનિયરિંગ બનવાના, પણ જો આપણે આમ આગળ જતાં હોય એવો સમય ના મળતો હોય કે ભાઈ આપણી પરિસ્થિતિ ના હોય તો એન્જિનિયર ના બની શકીએ, ડૉક્ટર પણ ના બની શકીએ. આર્થિક પરિસ્થિતિ આપણી નબળી હોય તો આપણે ક્યાંક તકલીફ પડતી હોય છે, તો ક્યાંક આપણે આવું વાતાવરણ મળતું નથી.
ઘણી વખત એવું પણ જોવા મળે જીવનમાં, અમુક ક્ષેત્રોમાં કહેવાતા સફળ થયેલા લોકોનું જીવન સાર્થક નથી પણ હોતું. જીવનમાં અમુક ક્ષેત્રોમાં કહેવાતા જે અમુક લોકો સફળ થઈ ગયા હોય છે, સારું એવું જ્ઞાન હોય કે સારું એવું કૌશલ્ય હોય, કેળવણી હોય, પણ સફળ નથી થતા. નામના તો થઈ હોય એમની, પણ જો એ સફળ થઈ શકતા, કેમ કે આપણી જોડે ડિગ્રી હોય પણ જો આપણને સારી એવી નોકરી ના મળે તો આપણે સફળ નથી. સારા માર્ક્સ લાવીને આપણે ડિગ્રી તો મેળવી લીધી, પણ જો આપણી જોડે સારી જોબ ના હોય તો આપણે યોગ્ય નથી. સમાજમાં કદાચ એમની પાસે આર્થિક, સામાજિક મોભો અને પ્રતિષ્ઠા હોઈ શકે, પણ પોતાની વ્યક્તિગત જીવનની સાર્થકતા તો સ્વવિકાસમાં જ રહેલી હોય છે. એટલે આર્થિક, સામાજિક મોભો અને પ્રશ્ન બધું આપણી જોડે મોટી નામના હોય, પૈસા હોય, બધું જ હોય, ગાડી હોય, ઘર હોય, બધું જ હોય, પણ જો આપણી જોડે સ્વનો વિકાસ ના હોય તો આપણે સાર્થક ના ગણીએ. એની કંઈક ખોટ ચાલતી હોય. એટલે આપણે આટલું બધું સફળ છે, આપણી જોડે સારા એવા પૈસા છે, મકાન છે, નોકરી છે, બધું જ છે, પણ જો આપણી જોડે સ્વનો વિકાસ ના હોય તો આપણે ત્યાં અધૂરા છીએ. એટલે એની ખોટ આપણને હંમેશા જોવા મળતી હોય છે. એટલે ઘણી વખત એવું પણ સાંભળવા મળે છે કે સમાજમાં હોશિયાર અને કાબેલ ડૉક્ટરો, એન્જિનિયરો કે આર્કિટેક્ટો તો મળી જાય છે, પણ સાચો માણસ જડતો નથી. ઘણી વખત એવું પણ સાંભળવામાં આવ્યું છે કે આપણે હોશિયાર તો છે જ, પણ કાબેલ ડૉક્ટર, એન્જિનિયર, આર્કિટેક્ટ તો છે જ, પણ એનામાં જો સ્વનો વિકાસ થયેલો ના હોય તે યોગ્ય ગણાતો નથી. કેમ કે માણસ સમાજમાં જ જન્મે છે અને સમાજમાં જ મૃત્યુ થાય છે. માણસને જો સમાજમાં જ રહેવાનું છે અને મૃત્યુ પણ સમાજમાં જ થવાનું, એકલું ક્યાંય થવાનું છે નહીં. એટલા માટે આપણામાં એક સ્વનો વિકાસ થયેલો હોવો જરૂરી છે. તેના જીવનની સાર્થકતા તો સ્વવિકાસ સાથે જ પ્રત્યક્ષ રીતે સંકળાયેલી છે ને તેના સ્વ વિકાસ કરવા માટે તે પોતાની રીતે જ તેને મેળવવાનું હોય, સ્વનો વિકાસ કઈ રીતે કરવો. વ્યક્તિ સ્વનો વિકાસ એકાંતમાં તો થતો નથી. કુટુંબ, શાળા, સમાજ, સહમિત્રો સાથે આંતરક્રિયાઓ તેના સ્વના વિકાસ ઘડવામાં અમૂલ્ય ફાળો આપે છે. એમાં આપણે જો સ્વનો વિકાસ કરીએ તો આપણા મિત્રો વર્તુળ આવે, પહેલાં તો માતા પિતા આવે, પછી શિક્ષક આવે. આ બધાનો સાથ સહકાર હોય તો આપણે સ્વનો વિકાસ કરી શકીએ છીએ. તો પ્રસ્તુત પ્રકરણમાં આ જ છે આપણે કે આપણે સ્વનો વિકાસ કઈ રીતે કરવો, એમાં આપણે સમાજ કઈ રીતે ભૂમિકા ભજવે છે આપણા સ્વવિકાસમાં અને શાળા આપણને કઈ રીતે વિકાસ કરે છે આપણા સ્વના વિકાસ કરવા માટે, એ જ મુદ્દાની આપણે વાત કરવાની છે. તો આગળ જોઈએ આપણે સ્વવિકાસમાં શાળાની ભૂમિકા, the role of the school in self development. BM Dave અને ભદ્રાયુ વછરાજાની 2011 પુસ્તકના સંપાદકીય વિભાગમાં લખે છે કે શિક્ષણની સમગ્ર પ્રક્રિયાના કેન્દ્રમાં બાળક જ છે.
એટલે આ એક BM Dave છે અને ભદ્રાયુ વછરાજા એને પુસ્તક લખી હતી, એમાં લખ્યું છે કે શિક્ષણની સમગ્ર પ્રક્રિયા, જે પણ શિક્ષણ લે છે એમાં સમગ્રમાં પોતે વિદ્યાર્થી જ હોય છે અને તેના પરિવલયોમાં મા બાપ, શિક્ષક અને સમાજ રચે છે. એટલે સામે પક્ષે મા બાપ હોય, શિક્ષક હોય અને સમાજ, આ ત્રણેય એકસાથે આંતરક્રિયા કરતા હોય છે અને સ્વનો વિકાસ કરતા જોવા મળતા હોય છે. શિક્ષણની અનેક વ્યાખ્યાઓ સ્વીકાર્યું છે કે બાળકના પૂર્ણ ક્ષમતા લઈને અવતરે છે. જ્યારે શિક્ષણ લઈએ ત્યારે બાળકને એવું સમજવાનું કે એની જોડે બધા જ કૌશલ્યો અને સર્વાંગી વિકાસ મેળવવા માટેની શક્તિઓ રહેલી છે. એ પૂર્ણ ક્ષમતાઓ અભિવ્યક્ત થવાનો મોકો મળે તો બાળક શિક્ષણની પગદંડીએ ડગ માંડે છે. એટલે ધીમે ધીમે આ બધા કૌશલ્યની શિક્ષણ આપવામાં આવે, ધીમે ધીમે એના અનુભવ દ્વારા એના વર્તનમાં પરિવર્તન આવતું જોવા મળે છે. જો એને યોગ્ય શિક્ષણ આપીએ, જ્ઞાન આપવામાં આવે તો એને સારું એવું વર્તનમાં ફેરફાર જોવા મળતો હોય છે અને સ્વનો વિકાસ સાધતો હોય છે. શાળા એ બાળકનું હસતું રમતું રાખવું હોય તો તેને ખીલવતું અને ખુલતું પર્યાવરણ પૂરું પાડવું જોઈએ. જો બાળકને સારો વિકાસ કરવો હોય સ્વનો, તો બાળકને હસતું, રમાડતું, રમતું અને ખિલખિલાટ કરતું રાખવું જોઈએ. આ કામ સાચો શિક્ષક જ કરી શકે. જો આ બધું કરવું હોય તો બાળકને પહેલાં માતા પિતા તો ઘરે એને આપે જ છે શિક્ષણ નહીં, પણ એને રમત ગમતમાં એને જે પણ શીખવું હોય એ બધું જ માતા પિતા આપે જ છે જ્ઞાન, પણ જો સાચો શિક્ષક જ એના વર્તનમાં પરિવર્તન લાવી શકતો હોય છે. શિક્ષકને હવે તૈયાર કરવો એટલું જ નથી પૂરતું. શિક્ષક હવે up to the moment, up to the date નહીં પણ અપ ટુ મોમેન્ટ સજ્જ થવું પડશે. આપણે સાંભળ્યું હશે કે શિક્ષક કેવો હોય છે? અપ ટુ ડેટ, પણ આમાં વ્યાખ્યા બદલાઈ છે કે અપ ટુ મોમેન્ટ સજ્જ થવું પડશે શિક્ષકને. શિક્ષક જો પોતે કમ્પ્લેટ હશે તો વિદ્યાર્થીને સારું શિક્ષણ આપશે, માર્ગદર્શન આપશે અને સ્વનો વિકાસ કરી શકશે. બાળક કઈ, કેવી, કયા વિસ્તારની કેવી સુવિધાઓયુક્ત શાળાઓમાં ભણે છે તેમ જ તે કેવા શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચે શાળા જીવન પસાર કરે છે તેની પર તેના સ્વવિકાસ આધાર રહેલો છે. બાળક કયા વિસ્તારમાંથી આવે છે, કેવી સ્થિતિમાં રહે છે, આ બધું શાળામાં ભણે છે, કઈ શાળામાં ભણે છે, એ શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે પોતાના જીવનની આપલે થતી હોય ત્યારે જ ખ્યાલ પડે કે બાળક આર્થિક રીતે નબળા વર્ગમાંથી આવે છે કે અમીર વર્ગમાંથી આવે છે અને કઈ સ્થિતિમાં આવે છે. એ બધું બાળક અને વિદ્યાર્થી, બાળક અને શિક્ષક આ બંને વચ્ચે આપલે થતી હોય ત્યારે જ ખ્યાલ પડતો હોય, તેની પર સ્વનો વિકાસ આધાર રહેલો છે. આ બધા અનુભવના આધારે આપણે સ્વનો વિકાસ રહેલો જોવા મળતો હોય છે. શાળા સંબંધિત નીચેની બાબતો વ્યક્તિના સ્વવિકાસને પ્રત્યક્ષ અસરો પહોંચાડે છે. શાળા સંબંધની, શાળા સાથે જોડાયો હોય તો એને બધા વ્યક્તિત્વના વિકાસ થઈ શકે અને સ્વનો વિકાસ થઈ શકતો હોય છે. જો આપણે શાળા સાથે રહ્યા હોય તો શાળાના અનુભવના આધારે આપણા વર્તનમાં પણ ફેરફાર જોવા મળતો હોય છે. એમાં નિયમિતતા, કુપોષણ પીડાતા હોય તો એને યોગ્ય સારવાર, તેના વર્તનમાં સુધારો વગેરે શાળામાં જોવા મળતું હોય છે કે ભાઈ, વિદ્યાર્થીનો વિકાસ કરવો હોય તો એને શાળામાં જ્ઞાન આપવું જોઈએ. શિક્ષક દ્વારા ટકોર કરવામાં આવે કે તારું વર્તન યોગ્ય નથી, તો એના વર્તનમાં પણ સુધારો આવી શકતો હોય છે. જો રેગ્યુલર ના આવતું હોય તો એને પણ રેગ્યુલર શિક્ષક જ કરી શકતા હોય. વિદ્યાર્થી રોજ લેટ આવતો હોય તો એનું રોજ શિક્ષક દ્વારા કહેવામાં આવતું હોય અને વાલીને પણ કહેવામાં આવતું હોય કે બાળક તમારું લેટ આવે છે, તો આ બધું જ્ઞાન કોણ આપે? શિક્ષક જ આપે. તેથી એના વર્તનમાં પણ ફેરફાર જોવા મળે. તે આધારે જ એના સ્વનો વિકાસ થતો જોવા મળતો હોય છે. આમ શાળાની ભૂમિકા વધારે મહત્ત્વની ગણવામાં આવી છે. ત્યારબાદ શાળાની ભૌતિક સુવિધાઓ. શાળાની ભૌતિક સુવિધાઓ એટલે કે શાળાનું તમે વાતાવરણ જાણ્યું જ હશે. શાળા કઈ જગ્યાએ આવેલી છે, કેવી સ્થિતિમાં છે, કઈ કઈ સુવિધાઓ પૂરી પાડે શાળામાં, એ બધું પણ બાળકના વર્તન પર જોવા મળતું હોય છે. ભૌતિક સુવિધાઓ શાળાની. આપણે કદાચ એમ થાય કે શાળા એટલે વર્ગખંડ, કાળું પાટિયું અને વર્ગમાં ભણાવતા શિક્ષક, પણ આ વાત આટલેથી અટકતી નથી. આપણે સાંભળ્યું હશે કે શાળા એટલે ચાર વર્ગખંડની ઓરડી, એમાં કાળું પાટિયું અને વિદ્યાર્થી અને શિક્ષક, આ બે જોડાયેલા હોય છે, એટલે આપણે શાળા સમજીએ છીએ. પણ આ વાત એટલી અટકતી નથી. પ્રત્યેક વ્યક્તિના મનમાં તે શાળાનો ભણ્યો હોય છે, તેના તાણાવાણા અને અસ્તિત્વ સાથે જોડાયેલું છે. પ્રત્યેક વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ શાળામાં ભણેલો હોય એને ક્યાંક ને ક્યાંક લગાવ શાળા પ્રત્યે રહેલો હોય છે. અમુક વખત તે યાદ પણ કરીને શાળા વિશે આંટો મારવા જતો હોય છે કે ભાઈ શાળા, ચલો શાળામાં જઈએ, આપણે ત્યાં ભણ્યા છે. કોઈક દિવસ ને કોઈક દિવસ શાળામાં આવે અને શિક્ષકને મળે અને પોતાના વર્તન કે વાણી વિશે વિચારો રજૂ કરતા હોય છે. શાળાનું મકાન, મેદાન, પ્રાર્થના ખંડ, ચિત્રખંડ, સંગીતખંડ, વિજ્ઞાન પ્રયોગશાળા, વ્યાયામખંડ ઉપરાંત વર્ગખંડમાં આપેલી બેસવાની સુવિધા, રાચ રચેલું, શાળામાં ઉમદા વ્યક્તિત્વના ચિત્રો દ્વારા થયેલી સજાવટ, વૃક્ષોની હરિયાળી, આ બધું જ એક સાથે મનમાં એક સુમન્ય ચિત્ર ખડું કરે છે. આપણે શાળામાં જઈએ ત્યારે આપણે શાળામાં વર્ગો જોવા મળતા છે. વર્ગની અંદર રહેલી દિવાલો જે પ્રિન્ટ કરેલી હોય, ભીંત ચિત્રો વગેરેને આપણે જોઈએ છીએ. પછી પ્રયોગશાળામાં જોઈએ છીએ, પ્રયોગશાળામાં કેવા પ્રયોગ કરે છે. ત્યારબાદ વ્યાયામ ખંડ, વ્યાયામ શાળામાં આપણને કઈ કઈ રમતો રમે એ પણ જોતા હોઈએ છીએ. ત્યારબાદ શાળાનું મેદાન, જેમાં રમતગમતની સાધન સામગ્રીઓ, તેનું ગાર્ડન, બધું જ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. આ બધું એક સાથે મનમાં એક સુમન્ય ચિત્ર ખડું કરે છે. આ બધું જ જોયા પછી આપણા મનમાં એક સારો એવો ભાવ પ્રગટ થતો જોવા મળતો હોય છે, જે વિદ્યાર્થી સ્વને એક આદરથી ભરી દે છે. આ બધું જ જોયા પછી આપણે સ્વનો આનંદ ભરી દે છે કે ભાઈ આદર છે કે આ બધી વસ્તુ પછી આપણે પ્રત્યક્ષ રીતે એનું જોવું પડે અને માણવું પડે અને આપણા વર્તનમાં એનો ફેરફાર જોવા મળતો હોય છે.
આવા ઉમદા વાતાવરણવાળી શાળાઓમાં ભણેલા વિદ્યાર્થીઓનું ગૌરવ અલગ જ અને અનન્ય જ હોય છે. શાળાની આ સ્વ વિકાસ અને કેળવતા આદર પરની સીધી અસર કરે છે. આ શાળાની જે પણ જોયું આપણે એ બધી અસર આપણે સ્વ વિકાસ પર જોવા મળતી હોય છે અને આપણે એના તરફ આદર પ્રણામ કરતા હોઈએ છીએ. આગળ જોઈએ, આજે 2-3 માળના ફ્લેટ ધરાવતા એક બ્લોક કે એક જ મકાનમાં શાળાઓ ઊભી કરી દેવાય છે. એક જ નાના રૂમને વર્ગખંડ કહેવામાં આવે છે. આજે તમે જોયું, પહેલાંની સ્કૂલોમાં આવું બધું જોવા મળતું હતું. ક્યાંક ક્યાંક તમે અત્યારે હાલ પણ જોતા હોય છો શાળાઓનું વાતાવરણ, પણ આજે ક્યાંક એવી પણ સ્કૂલો તમે જોઈ હશે ભીડભાડ વિસ્તારમાં અમુક નાની જગ્યામાં શાળા ઊભી કરી દીધી હોય, એક ફ્લેટ હોય યા કોમ્પ્લેક્સ હોય, એમાં શાળા ચાલતી હોય છે. ત્યાં એક નાના રૂમમાં વર્ગખંડ ઊભો કરી દેવામાં આવતો હોય છે, જેમાં 60 જેટલા વિદ્યાર્થીઓ સંકળાશ અનુભવીને 6 કલાક પસાર કરે છે અને અસર થતી હોય છે. આપણે કોઈક શાળામાં જુઓ તમે, નાના કોમ્પ્લેક્સમાં ઊભી કરી હોય શાળા, ત્યારે ત્યાં એક વર્ગખંડ ઊભો કરે, એમાં 60 છોકરાઓને સમાવેશ કરતો વર્ગખંડ તૈયાર કરે છે. એમાં સંકળાશ અનુભવતા હોય છે વિદ્યાર્થીઓ. તે તમે આ બધું જ તેના પર અસર થતી જોવા મળતી હોય છે, એના વર્તન ઉપર કે સ્વ વિકાસમાં પણ અસર કરતી જોવા મળતી હોય શાળાની સમસ્યાઓ. કેટલીક શાળાના દાદરા એટલા સાંકડા હોય છે કે બે વ્યક્તિ સાથે ઉતરી પણ નહીં શકે. ઘણી વખત રિસેસમાં ઝડપથી ચડ ઉતર કરતાં હોનારત પણ સર્જાતી હોય છે. આટલી ગીચતાવાળી શાળા હોય ત્યાં આવી ઘટના બનવી શક્ય છે. એક જ દાદરામાં અવર જવર હોય તો ત્યાં વિદ્યાર્થીઓને પડવાની પણ નુકસાન થતું હોય છે અને મોટી મોટી ઘટનાઓ પણ જોવા મળતી હોય છે. એક બેન્ચ ઉપર 3 વિદ્યાર્થીઓના સ્થાને 5 વિદ્યાર્થીઓ બેઠા હોય છે. શિક્ષક વર્ગમાં હલનચલન પણ ન કરી શકે તેવી સ્થિતિમાં ભણાવતા હોય છે. એક બેન્ચ ઉપર 3 વિદ્યાર્થીઓ હોય કે 2 વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા હોય, તેની જગ્યાએ 5 5 4 4 વિદ્યાર્થીને બેસાડી અને ભણાવવામાં આવતા હોય. ત્યાં શિક્ષક હલનચલન પણ કરી શકે નહીં એટલી સાંકડી જગ્યામાં હરતો ફરતો હોય છે. આવી સ્થિતિમાં તે શિક્ષણ આપે છે બાળકને. બાજુના ક્લાસમાં કયો વિષય ભણાવાય છે તે સ્પષ્ટ સંભળાતું હોય, રોડ ઉપર જતા આવતા વાહનોનો હોર્નનો અવાજ તેમજ પ્રદૂષણ, આ સર્વ બાબતોની વિદ્યાર્થીઓના વિકાસ પર વિપરીત અસર ન પડે તો ચમત્કાર જ કહેવાય. આવું બધું સંકળાશ અનુભવતા હોય, આજુબાજુના રોડ ઉપરના અવાજ, વાહનોના હોર્નની અસર બાળકના વર્તન ઉપર, પ્રદૂષણ વગેરે બાળકના સ્વ વિકાસ પર અસર જોવા મળે. જો આવું ના થાય તો પછી ચમત્કાર જ સમજે છે. ઘટના બને કે ભાઈ આવું જો ના સંભળાય, આવું બધી સાંકળાશ હોય, નાના વર્ગમાં વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે, 60 જેટલા વિદ્યાર્થીઓને ભરી દેવામાં આવે અને એક બેન્ચીસ પર 4 5ની જગ્યાએ 6 6 વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે, શિક્ષક વ્યવસ્થિત ભણાવી પણ ના શકતા હોય, એવી બધી સ્થિતિમાં બાળકના વર્તન પર ઘણી બધી અસર કરતી જોવા મળે છે. પણ આવું આજે જોવામાં આવતું નથી, તો એ છતાં શિક્ષણ ત્યાં વિદ્યાર્થીઓ મેળવતા જ હોય છે. તો કેટલીક શાળાઓમાં વિદ્યાર્થી દીઠ અલગ અલગ ખુરશી, અલગ ટેબલ સુવિધાઓ, શાળાની ભવ્યતા, શાંતિ, દિવ્યતા વિદ્યાર્થીઓમાં ઓતપ્રોત થતી હોય છે.
આ ઉપરાંત વર્ગખંડમાં ચાર્ટ્સ, મલ્ટીમીડિયા પ્રોજેક્ટર, ઇન્ટરનેટ જેવી સુવિધાઓ આધુનિક સમયમાં માંગ છે. તમે કેટલીક શાળાઓ જોઈએ છે, વિદ્યાર્થી અલગ વર્ગ હોય, ભાઈ 30નો વર્ગ તો 30નો જ વર્ગ, તેમાં બેસવા માટેની એવી વ્યવસ્થાઓ કે ભાઈ પર્સનલ ચેર હોય, ત્યાં વિદ્યાર્થી લખી શકે, અલગ બેસવા માટેની બેન્ચીસ વ્યવસ્થા, એને AC room, multimedia classroom જે કહેવાય, જેમાં એસી, પછી ઇન્ટરનેટ, કોમ્પ્યુટર, પ્રયોગશાળા વગેરે પર્સનલ વ્યવસ્થિત જ્ઞાન મળતું હોય, આ બધાની માંગ છે. આ ઉપકરણોની મદદથી અધ્યયન રસપ્રદ અને કાર્યક્ષમ બનાવી શકાય છે. પછી રમવા માટે અલગ એક શિક્ષક હોય, ત્યાં રમતગમતનું જ્ઞાન આપે, તેમજ વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવી શકે એવી સુવિધા માંગતા હોય છે. આજે વિદ્યાર્થીના વર્તન પર આવી ઘણી બધી અસર થતી જોવા મળે છે. જો વ્યવસ્થિત સ્થિતિમાં શાળામાં વિદ્યાર્થીને શિક્ષણ આપવામાં આવે તો બાળકનો વિકાસ સારો એવો થતો જોવા મળે છે. સ્વનો વિકાસમાં શાળાની ભૂમિકા અગત્યની રહેલી હોય છે. તો તાલીમાર્થી મિત્રો, આપણે શાળામાં ભૌતિક સુવિધાનું મહત્ત્વ જાણ્યું કે બાળકના સ્વવિકાસમાં શાળા કેટલું મહત્ત્વ ધરાવે છે, શાળા કેટલું મહત્ત્વ ધરાવે છે, શાળાની ભૌતિક સુવિધા કઈ છે, શું શું શિક્ષણ આપી શકશે, સ્વવિકાસમાં શાળાની ભૂમિકા અગત્યની જોવા મળી છે. સ્વવિકાસમાં શાળાની ભૂમિકા, આ બધા ભૂમિકા આપણે જાણી શાળામાં સ્વવિકાસ ઉપર કઈ રીતે કરી શકાય બાળકનું. તો પ્રસ્તુત પ્રકરણમાં આપણે સ્વવિકાસમાં શાળાની ભૂમિકા વિશે સમજૂતી મેળવી અને અગાઉ લેક્ચરમાં આપણે સ્વવિકાસમાં સમાજની ભૂમિકા કઈ રીતે રહેલી છે તે જોવામાં આવશે.